લાયન્સ હોસ્પિટલ, પશ્ચિમ કચ્છ પોલીસ પરિવાર અને જીકે હોસ્પિટલની બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આજે લાયન્સ હોસ્પિટલ ખાતે મહા બ્લડ ડોનેશન કેમ્પનું અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી રક્તદાતાઓ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા અને ખાસ કરીને આ રક્ત ઇમરજન્સી પરિસ્થિતિમાં ઉપયોગ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છ પોલીસના જવાનોને લાયન્સ હોસ્પિટલ ભુજ તથા GK general hospital blood bank યુનિટના સંયુક્ત ઉપક્રમે આજે ઓપરેશન સિંદૂરને અર્પણ કરવાના આશય સાથે મહા બ્લડ ડોનેશન અભિયાન કેમ્પનું લાયન્સ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જે એક દેશદાજ છે, રાષ્ટ્રપ્રેમ છે, તેને લઈને બ્લડ આપવા માટે એકત્ર થયા હતા. સવારે દીપ પ્રાગટ્ય સાથે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્યના કાર્યક્રમમાં લાયન્સ હોસ્પિટલના લાયન ડૉક્ટર ભરત મહેતા, અભયભાઈ શાહ, શૈલેન્દ્રભાઈ રાવલ, અજીતસિંહ રાઠોડ, પ્રબોધભાઈ મુનવર, હિતેશભાઈ સોની, જીતેન ઠક્કર, સંજય ઉપાધ્યાય, રેડક્રોસ સોસાયટીના આગેવાન સંજયભાઈ ઠક્કર, નવીનભાઈ મહેતા, નરેશભાઈ દાવડા, ભૌમિક વછરાજાની, રામદેવસિંહ જાડેજા, નીતિનભાઈ કેશવાણી, શૈલેષભાઈ માણેક સહિતના લાયન્સ હોસ્પિટલના પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તેમની સાથે પોલીસના અધિકારીઓ PI RM Ratda, PI KS Chaudhary, PI AM Patel, PSI KM Kazi, PSI KH Ahir, Navinkumar, Jyotsnaben, Kanchanben, Jigarbhai, Vinodbhai, Umeshbhai, Kanchanbhai અને મહેશકુમાર ચૌધરી, એક્સ આર્મીમેન સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે કેમ્પમાં ઉમટી પડ્યા છે. બપોર સુધી આ કેમ્પ ચાલનાર છે અને જે રક્તદાતાઓ છે તેમને પોલીસ વડા અને ભરત મહેતાની સહીથી એક પ્રમાણપત્ર આપવામાં આવશે. ખાસ કરીને જે આ બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે તે ઇમરજન્સી યુદ્ધની પરિસ્થિતિમાં જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે બ્લડનો ઉપયોગ કરી શકાય તેવા હેતુ સાથે આ મહા બ્લડ અભિયાન કેમ્પનું આજે લાયન્સ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એમ ભરત મહેતા, અભય મહેતાએ, અભયભાઈ શાહે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
હું lion doctor Bharat Mehta, chairman, LNM Lions hospital, Bhuj. આજરોજ પૂર્વ પશ્ચિમ કચ્છ પોલીસ વડા શ્રી સાહેબ તરફથી અમને આદેશ આપવામાં આવ્યો કે હાલના યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કચ્છની અંદર કોઈપણ જાતનું પાકિસ્તાન તરફથી એટેક કરવામાં આવે ને કચ્છના લોકોને નુકસાન જાય, એ સમયે બ્લડની તાતી જરૂરિયાત પડશે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે લાયન્સ હોસ્પિટલ મધ્યે Lions Club, Rotary Club, Giants Club, BNI, Indian Medical Association, Lohana સમાજ, સોની સમાજ, અનેક સમાજો, અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વયંભૂ આજે આગળ આવી છે અને આપ જોઈ રહ્યા છો કે રક્તદાન પૂર જોશમાં ચાલી રહ્યું છે. પોલીસ ખાતાના તમામ કર્મચારીઓ પણ ઉપસ્થિત છે, એ પણ બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આજે અમને વિશ્વાસ છે 500 બ્લડ અમે કલેક્ટ કરી શકશું અને અમે સરકારને તથા પોલીસ વડાને ખાતરી આપીએ છીએ કે હજી પણ આવી જ પરિસ્થિતિ ચાલુ રહે અને વધારે બ્લડની જરૂર પડે તો અમે અન્ય કેમ્પો કરીને લોહી ખૂટે નહીં, બ્લડના લીધે કોઈને સારવાર ન મળે એવું ન થાય એવા અમારા પ્રયત્ન રહેશે ને આ કાર્યક્રમ અમે જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકને સાથે રાખીને કન્ટિન્યુ રાખશું. ધન્યવાદ.
લાયન અભય શાહ. આજરોજ પશ્ચિમ કચ્છ પોલીસ, એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજ અને જીકે જનરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઓપરેશન સિંદૂરને અર્પણ એક બ્લડ ડોનેશનનું અભિયાન આજથી અમે લાયન્સ હોસ્પિટલ ઉપર ચાલુ કર્યું છે. આજે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર આપણા કચ્છમાંથી લોકો આવ્યા છે બ્લડ દેવા માટે અને આ અભિયાનને સાર્થક કરવા માટે મોટી સંખ્યામાં ભાઈઓ તો છે જ, પણ બહેનોની પણ મોટી સંખ્યા આજે બ્લડ આપવા માટે આવી છે. એ એક ખૂબ જ સારી એક નોંધ લેવાની છે અને આ બ્લડ આપણે 500થી ઉપર સ્ટોરેજ અહીં જીકે જનરલ હોસ્પિટલ મધ્યે રાખવાનું છે. અને હું લોકોને હજી પણ અપીલ કરું છું કે આવું જ્યારે પણ ક્યારે બ્લડનું દેવાનું થાય ત્યારે આપ સ્વયંભૂ પધારો અને આપનો 300 મિલી બ્લડ આપશો તો કોઈકનું જીવન બચી જશે.
મારું નામ મહિપાલસિંહ કડુભા જાડેજા છે. હું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું ઓપરેશન સિંદૂર અનુસંધાને. એમાં અમે સ્વૈચ્છિક રીતે રાજી ખુશીથી અમે બ્લડ ડોનેશન માટે બધે આવેલ છીએ. તમામ પોલીસ સ્ટાફ અહીંયા અત્યારે બ્લડ ડોનેશન માટે ઉપસ્થિત છે લાયન્સ હોસ્પિટલ ખાતે.